સુરતમાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ઈચ્છાપોર ખાતે આવેલા ઓએનજીસી બ્રિજ ચડતા ગમતવાર અકસ્માત સર્જાયો હતો. કાર અને છોટા હાથી વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ચાર કામદારો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં કાર અને છોટા હાથી વચ્ચે આવી ગયેલા કામદારનું મોત નીપજ્યું હતું. વીએનએસજીયુમાં અફઘાનિસ્તાનના આડત્રીસ, બાંગ્લાદેશના બે વિદ્યાર્થીઓ સહિત કુલ ત્રેપન વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જે યુનિવર્સિટીના વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરી રહ્યા છે અને હોસ્ટેલોમાં રહે છે. યુનિવર્સિટીના કેમ્પસમાં આવી ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ખાનગી વસ્ત્રોમાં પેટ્રોલિંગ હાથ ધરશે, તેમજ જો કોઈ આવી ઘટના બને તો વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ કરી જાણ કરવા માટે વિદેશી વિદ્યાર્થીઓને સૂચના આપવામાં આવી છે. કુલપતિ ચાવડાએ કહ્યું કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આવતા જતા તમામ લોકો પર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવાની સાથે સાથે કડકમાં કડક પગલાં લેવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સંકલન પણ કરવામાં આવી રહ્યું છે.
ગુજરાત યુનિવર્સિટી અને સુરત શહેર માન્ય પોલીસ કમિશનર સાહેબના નેતૃત્વની અંદર એમની ટીમ અને આપણું વહીવટી તંત્ર જરૂરી મોનિટરિંગ ટીમ અને સાદા ડ્રેસની અંદર પોલીસ વ્યવસ્થા તંત્ર ગોઠવીને આપણી યુનિવર્સિટીની અંદર ત્રેપન ત્રેપન જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. એમાં મોટાભાગના અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલ, લાઇબ્રેરી અને જ્યાં જ્યાં અભ્યાસ કરી રહ્યા છે ત્યાં પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્રની ખાનગી ડ્રેસની અંદર ટીમ ગોઠવી દેવામાં આવી છે. આ ઉપરાંત અમારા જે જે મુખ્ય દરવાજાઓ છે અને જ્યાં અવર જવર થાય છે એ તમામ જગ્યાએ પણ અમારી મોનિટરિંગ ટીમ અને પોલીસ તંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે, આપી જ રહ્યા છે અને આપી શકે એ માટે પણ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. એમનું વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જેથી તરત જ અમને એની માહિતી મળી શકે અને કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તેને માટે જરૂરી સંકલન પણ કરવામાં આવી રહ્યું છે અને કંઈ ઘટના બને તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવા માટેના આદેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે અને અમારી પોતાની પણ ખાનગી સિક્યુરિટી ટીમ જરૂરી સંકલન કરી રહી છે.